જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં જઈએ છે ખેતરમાં, કેમ કે આપણે અત્યારે દવા છાંટવાની છે. અત્યારે નથી છાંટવાની, હજી વાર છે, પણ આપણે એની પ્રોસેસ પહેલાં આગળ કરવી જોઈએ ને. તો આપણે અત્યારે ત્યાં જઈને આ ડ્રમ આપણું અહીં વાડીમાં જ પડ્યું, તો એ લઈ વાડીમાંથી અને આપણે જવાનું છે હેલિકોપ્ટર ધાણા છે અહીંયા મૂકવા માટે, કેમ કે ત્યાં છાંટવાની છે આપણે દવા. આજે તો દવા છાંટવી તો એ ટાંકી પહેલાં અહીંયા ભરવી જોઈએ. આજે આપણે છાંટવાના 10 10 પોપ છે ને 10 પોપ ખાલી, એટલે 2 દિવસમાં આપણે દવા પૂરી કરવાની છે. અને એક હારે બધી નથી છાંટી દેવી, ધીરે ધીરે છાંટવાની છે. 10 10 પોપ છાંટીએ મજા આવે. આપણે આ ટાંકી પડી જોઈ શકો છો તમે. આને પહેલાં આપણે ખાલી કરવી જોઈએ, એ ખાલી કરી પછી આપણે જઈએ ત્યાં લઈને. આને પેલો ધક્કો મારવો છે, નથી લાગતો યાર, ધક્કોય નથી. તો ભાઈ ઓહો, આખી ભરીતી હોત ને. હા, એના ભાગી હતા, તમે જોઈ શકો છો. આપણે હવે આપણે એટલે આ ટાંકી લઈને ત્યાં જવાનું, ત્યાં પછી પાછું હજી આપણે આ લેન પાઇપ છે ને, જે આ પાઇપ દેખાય ને, એને જ્યાં ત્યાં આપણે કાઢેલા છે ને એ લગાડવાના છે પાછા. એ લગાડી અને પછી તમને ચાલો પાછું આપણે ટાંકી ભરી અને મળ્યો. પણ લાઇટ હજી આપણે આવી નથી, લાઇટ હજી 10 વાગે આવવાની છે. તો લાઇટ આવીને પછી આપણે ભરવાની છે. તો ચાલો ત્યાં સુધી આપણે પછી કાંઈ આગળ બેસશું, કંઈ કામ નથી બીજું આપણે. તો ચાલો આપણે પહેલાં આ કામ કરી લઈએ, પછી લાઇટ આવે ત્યારે મળીએ. તો આપણે લાઇટ આવી ગઈ અને આ ડ્રમ આપણે ભરીએ છીએ અત્યારે. મોટર ચાલુ થઈ ગઈ, પછી આ પાઇપમાં પાણી આવતી વાર લાગે, કેમ કે આપણે ત્યાં થોડુંક કાઢી નાખીએ પાણી, કેમ કે કાંઈ આગળ આની બારે બાર પાણી કાઢી નાખે, એ હાટું થઈને આપણે થોડુંક ઓછું રાખ્યું. તો ચાલો મિત્રો, હવે આપણે ભરાઈ ગઈ અને હવે આગળ તો આપણે કંઈ કરવાના નથી કામ, આગળ તો આપણે બેઠા જ છે, પણ તો આગળ જોઈશું કંઈ કરશું તો બતાવશું ને, કે ડાયરેક્ટ આપણે પછી દવા છાંટવા આવશું ત્યારે બતાવશું. આપણે અહીં બાજુ આપણે મેળા ઉપરથી વ્યૂ બતાવવાનું છે, પછી હવે ટાઈમ મળશે ત્યારે બતાવી દઈશું.
તો ચાલો હવે પછી પાછા આપણે મળીએ. તો ચાલો મિત્રો, આપણે હવે આ બધી લઈને દવા છાંટવા જઈએ છીએ ધાણામાં. તો આપણે બપોર પછી જ છાંટવી હતી, તો આપણે દવા હજી લેવા પડી ગયા પપ્પા. તો આપણી પાસે થોડીક દવા તો છે, તો આપણે અત્યારમાં છાંટીએ એમ. એટલે આજે આપણે 10 પોપ છાંટવાની છે ને, 5 પોપ અત્યારે છાંટાઈ જાય તો બપોર પછી 5 જ પોપ છાંટવાના રહી. તો અત્યારે જાઉં છાંટવા, કેમ કે એમાં આપણે ધીરે ધીરે હાલવાનું છે. હાલ એક ઉથલમાં પોપ પૂરો કરી દેવાનો છે, એટલે એમ વાર લાગીએ. આમાં હાલે રાખવાનું હોય ને તો વાંધો ન આવે, થોડીક વાર લાગીએ. હાલો અહીંયા જઈ અને પછી પાછો નિરાતે મળ્યો. તો આપણે હવે દવા ભરીએ. સાપમાં આવી ગયો છે, તો હવે આપણે દવા ભરીએ અને પછી પીશું. અત્યારે પેલા પોપ ભરી લઈએ. ચાલો મિત્રો, ચા પીવો હોય તો ચા પીએ છીએ હવે. હા, પોપ સાથે રહી ચા પાણી પી લીધા અને પોપ લઈને હવે આપણે છાંટવાની છે. તડક્યો પર થતો જ જાય ભાઈ. આ આપણી સડાવવાની સ્ટાઇલ. તો આમ કરીએ હવે. તો ચાલો મિત્રો, આપણે દવા 10 પોપ છાંટવાના હતા એ છટાઈ ગયા છે અને હવે જાય છે ઘરે. તો કેમ કે બપોરે આપણે ગયા હતા ઘરે, કેમ કે 2 કલાક હોય જ હતા, તો આપણે વિડીયોમાં લીધું નહોતું એટલે અટાણે મોડું થઈ ગયું, ને આપણે વહેલા છૂટા થઈ ગયા, 4:30 જેવું થઈ ગયું. હવે આપણે નાહી ધોઈ નાખીએ, પછી જવાનું છે દુકાન બાજુ આટો મારવા, પછી આપણે બ્લોગની એન્ડ આપી દઈશું. હવે પોપને ઘરે લઈને જાઓ. દવા આપણે અહીંયા મૂકી દીધી, હવે કાલે છાંટશું. અહીં ડોલમાં, ડોલની અંદર છે ને આપણે જઈએ છીએ ઘરે. તો હવે ચાલો, હવે નાહી ધોઈ અને પછી જ મળીએ ડાયરેક્ટ. તો ચાલો મિત્રો, હવે નાહી ધોઈ નાખ્યો છે અને હવે આપણે જવાનું છે દુકાને. તો અત્યારે હું દુકાને જાઉં છું. તો હવે હું દુકાનેથી આવી અને પછી બ્લોગની એન્ડ આપી દઈશ. તો ચાલો, તો હવે દુકાને જઈ આવું અને દુકાનેથી આવીને પછી મળ્યો. તો ચાલો, હવે પછી આગળ જોઈશું. તો આપણે અહીં દુકાને આવી ગયા. ભગાભાઈ કે મારે ઘરે કથા છે, તો આજે અહીંયા ફૂલ વીણવા આવ્યા છે. તો મને કે ચાલો ઘડીક વીણવા લાગો. હું ચાલો ભાઈ, તો હવે વીણવા લાગીએ. સત્યનારાયણ ભગવાનની કથા છે તો એમાં તો ના ન પડાય. ને અમારે આ બાજુમાં આત્મેશ્વર સ્કૂલ છે. તો હા, ભગાભાઈ અહીંયા આવીને ફોનમાં મૂંઝાણા, ફૂલ તોડવા આવવાનું કીધું. તો મિત્રો, અત્યારે અમે અહીંયા આવું કરીએ છીએ.
આપણે અહીં સ્કૂલ હતી, આપણે એમ શું કે ચાલો ને તો આપણે હવે થોડુંક બતાવી દઈએ. તો આપણે પછી અહીંયા પણ બ્લોગ ચાલુ કર્યો, ને આપણો કંઈ વિચાર નહોતો બ્લોગ ચાલુ કરવાનો, તો પછી આપણે અહીંયા ઝીકી નાખ્યો. એવું છે ભાઈ, અમારે અહીંયા બાજુમાં સ્કૂલ છે એ છે, જોઈ લ્યો જરા. એવું છે ભાઈ આમાં અમારે. તો મિત્રો અહીંયા બાળકોને રમવા માટેની સુવિધા.
હાલે એ બેસી જા.
તો આ ભગાભાઈ હવે નાનું છોકરું બની ગયા, આપણે ભાઈના ભેગા. હો.
એટલે આમાં નથી મજા આવતી, આમાં હાલ.
આમાં નથી મજા આવતી. અને
આ બે.
બેહીએ બેહીએ તું, હું તારું શૂટિંગ ઉતારું.
હાલ તો ધક્કો તો મેં.
ધક્કોય મારવો તો હવે. અરે યાર.
એ એલા પડે. ઓકે કરાવેલા હાશે.
વરે ને.
તો પછી ન છોડાયેલા ગયા.
તો ચાલો મિત્રો, હવે આપણે આગળ ઘરે જવાના છે, તો હવે આપણે ઘરે જઈએ અને ઘરે જઈ અને પછી આપણે વ્લોગને એન્ડ આપી દઈશું. તો ચાલો મિત્રો, હવે આપણે દુકાનેથી પણ ઘરે પાછા આવી ગયા છે અને આપણે વાડીમાં આરામ કરવા જાય છે. તો હવે તો આપણે સાંજે ભગાભાઈના કથામાં જવાનું છે, તો હવે તો ત્યાંનું તો કંઈ નહીં બતાવી શકીએ, પણ હવે તો પાછું કાલ કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણો વિડીયો ગમ્યો હોય તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે કાલે મળીએ. જય સોમનાથ.